સ્વાગત છે તમારું આપણી ગુજરાતી ટીસીટી ટેક ચેનલમાં. તો આજે આપણે એક્સપેરિમેન્ટ કરવાના છીએ ઓડોમસથી કે ઓડોમસ લગાવવાથી મચ્છર કરડે છે કે નથી કરડતા. તો કરડે છે તો શું કામ કરડે છે અને ઓડોમસ લગાવવાથી નથી કરડતા કે શું થાય છે એ એક્સપેરિમેન્ટ દ્વારા આપણે જોવાના છીએ. તો અંત સુધી જોજો વિડીયો, તો તમને ખબર પડશે કે મચ્છર આપને કરડે છે તો શું કામ કરડે છે અને જો નથી કરડતા ઓડોમસ લગાવવાથી તો શું કામ નથી કરડતા. એક્સપેરિમેન્ટ માટે સૌપ્રથમ આપણે એક ઓડોમસ લઈ લીધી છે અને આખા હાથ ઉપર એને આપણે વ્યવસ્થિત સરખી રીતે લગાવી દેવાના છે. આપણે એક જ હાથ ઉપર લગાવવાના છે. આપ જોઈ શકો છો કે જે કાંડું બાંધ્યું છે એ હાથ ઉપર ઓડોમસ નથી લગાવી અને બીજા હાથ ઉપર લગાવી છે, જેથી કરીને આપને મચ્છર કરડે તો ખ્યાલ આવે કે કયા હાથ ઉપર મચ્છર કરડે છે.
બધે.
ઓડોમસ લગાવ્યા બાદ હવે આપણે મચ્છરના રહેઠાણ તરફ જઈશું કે જ્યાં મચ્છર રહેતા હોય છે અને આપણે ચેક કરીશું કે મચ્છર કયા હાથે કરડે છે, ઓડોમસ લગાવેલા હાથે કરડે છે અથવા ઓડોમસ નથી લગાવ્યો તે હાથે કરડે છે.
એ હો મચ્છર પાણીમાં છે તો આવે છે નહીં.
એક કોઈમાં નથી દેતા ટ્યુબ વાળા નહીં.
પાણીમાં છે ને એટલે એમને જવું પડે.
એટલે આપણે પરાણે કરવી તો ક્યાંથી આવશે? તો એની રીતના આવે.
તો હવે આપણે મચ્છરના બીજા રહેઠાણ તરફ જઈએ અને જોવી કે મચ્છર કરડે છે કે નથી કરડતા. તો ચાલો જોઈએ.
મચ્છર આ આ આ મચ્છર આ.
ભૂતની ખોજ કરતા હોય એમ છે. મને મચ્છર ખવડવા મળ્યા. દેખો, અભી તક કુછ નહીં હુઆ હે.
અહીંયા મુશ્કેલથી માન આપને એક મચ્છરિયું જોવા મળ્યું હતું. એ રીતે આપણે એમની પાસે આપણે હાથ લઈ ગયા તો એ ભાગી ગયું. યુટ્યુબર બન્યા પછી જુઓ તમે કેવા કેવા માણસો અને કેવી કેવી વસ્તુ પાસે જવું પડે છે. અમથા આપણે સરખા બેઠા હોય કે સૂતા હોય તો મચ્છરિયા ઘડી કે હક ન લેવા દે, કાનમાં તમારે બમણાટી બોલાવે, સુવા ન દે. અત્યારે આપણે એની જરૂર છે તો ગરજ ખાય છે. આપણે કેમ એમની પાસેથી કાંઈ લઈ લેવું છે? આપણે તો અમુકને દેવું છે લોહી, તોય નથી આવતા. બોલો.
તો મિત્રો, મચ્છર તો આપણી પાસે ન આવ્યા, તો પછી આપણે ગૂગલમાં રિસર્ચ કર્યું કે મચ્છર કેવી રીતના આપને કરડે છે, આપને કઈ રીતના આઈડેન્ટિફાઈ આઈડેન્ટિફાઈ કરે છે. તો મચ્છર આપને આપણી શ્વાસોશ્વાસની ગરમી હોય તેના લીધે ઓળખે છે અને આપણા શરીરની ગરમી હોય કે આપણા શરીરની સુગંધ અથવા કે દુર્ગંધ કયો, એના લીધે આપને ઓળખે છે અને આપને કરડે છે. તો ઓડોમસ એવું કામ કરે છે કે ઓડોમસ લગાવવાથી જે આપણી શરીરની જે સુગંધ કે દુર્ગંધ આવતી હોય એના એ આવવા નથી દેતી અને આપણા ચામડી ઉપર એક લેયર બની જાય છે ઓડોમસની, જેથી મચ્છરને ખ્યાલ નથી આવતો કે આ માણસનું શરીર છે કે કોનું શરીર છે. પ્લસ આમાં એવી ગંધ ઉમેરેલી હોય છે જે મચ્છરને પસંદ નથી હોતી, એટલે આપણે એ હાટો માટે તે જે બે હાથ લઈને જતા હતા, એક બાજુ બાજુ આપણે ઓડોમસ લગાવી હતી ને એક બાજુ નહોતી લગાવી, પણ એને ગંધ આવી જતી હતી એટલે આપણીથી દૂર ભાગતા હતા. અને ઓડોમસ છે એ આપણા ઇન્ડિયાની કંપની છે ડાબર, એમના દ્વારા બનાવેલી બનાવવામાં આવેલી છે અને મેન તત્વ એમનું છે એન એન ડાયથામાઇલ બેન્જામાઇન. અને એ લોકો એવું કહે છે કે ભાઈ આ સેફ હોય છે કિડ માટે પણ. મિત્રો, તમે જણાવશો કોમેન્ટમાં કે તમારે ઓડોમસ લગાવવાથી મચ્છર કરડે છે કે નથી કરડતા. અને આપણે હમણાં જ નવી ગુજરાતી ચેનલ શરૂ કરી છે અને આવા જ ગુજરાતીમાં એક્સપરીમેન્ટ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય હિન્દ, જય ભારત.